દાદરાનગર હવેલીના રખોલી ખાતે આવેલી કુમાર શાળા બોયઝ હોસ્ટેલમાં ભોજન દરમિયાન એકવીસ દિવસથી રોટલી ન મળતા આ છાત્રાલયના બાળકો દાળ ભાત ખાવા પર મજબૂર બન્યા છે. ત્યારે સરકારી શાળાઓમાં પૌષ્ટિક આહાર આપવાના પ્રશાસનની વાતનો છેદ ઉડતો જણાય છે. એક તરફ દાનહ પ્રશાસન પ્રદેશની દરેક સરકારી શાળાઓમાં, નિવાસી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રોજે પૌષ્ટિક આહાર આપવામાં આવતો હોવાની વાતો કરે છે, પરંતુ અહીંના રખોલી ખાતે આવેલી કુમાર શાળા બોયઝ હોસ્ટેલના છાત્રાએ જણાવ્યું હતું કે તેઓને મેન્યુમાં રોજ રોટલીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા એકવીસ દિવસથી ખાવામાં રોટલી નથી મળી રહી. સાથે જ સવારના સમયે દૂધ અને કેળા પણ મળતા હતા, તે પણ બંધ થઈ ગયા છે. અને આ હોસ્ટેલમાં અભ્યાસ કરતા કરવા માટે વિવિધ ગામોના આશરે સાઠ થી સિત્તેર છોકરાઓ રહે છે. ત્યારે બીજી તરફ આજ રખોલી શાળા કેમ્પમાં છેલ્લા એક વીકથી ટીચર્સ ટ્રેનિંગનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને એમના ભોજનમાં શીરો, પૂરી, ઢોકળા, બે જાતની શાક, દાળ ભાત જેવી અલગ અલગ વાનગીઓ પીરસવામાં આવી રહી છે. તો એજ્યુકેશન વિભાગ કુમાર શાળાના વિદ્યાર્થીઓ સાથે કેમ ભેદભાવ કરી રહ્યા છે, તેઓને માત્ર દાળ ભાત ખાવા પર મજબૂર કરી રહી છે, તેવા સવાલો હાલ ઉઠી રહ્યા છે. Bureau report, Satya dot com, Dadra Nagar Haveli.
અમારે હમણાં મજબૂરી છે એટલે કે અમને દાળ ભાત બહુ દૂરથી ઘરથી આવે એટલે ચોખા દાળ ભાતથી ખાવા પડે છે એટલે.
હા સર, ખાવામાં તો સારું આપે, પણ અમારા ત્યાં એટલે બે ત્રણ અઠવાડિયાથી હજુ ઘઉં નહીં આવેલા છે એટલે માટે. હા સર, રોજના એટલે નાસ્તામાં તો સોમવારે અમને લાપસી મળતી છે, પછી મંગળવારે પૌવા, પછી બુધવારે ચના અને ગુરુવારે રવા, પછી શુક્રવારે મગ અને શનિવારે પછી ખીચડી મળતી છે. હા સર, એટલે અમારા ત્યાં ઘઉં નહીં મળે એટલે છોકરાને થોડી તકલીફ તો થાય, એટલે આટલા દૂરથી આવવાનું એટલે પછી છોકરાઓ સહન કરી લે, એટલે રોજના દાળ ભાત ખાલી ખાવાનું, હજુ બપોરે એટલે બપોરે દાળ ભાત ખાવાનું સર.
અહીંયા સમસ્યા આવી છે કે અમે જ્યારથી હોસ્ટેલ પર આવ્યા ત્યારથી અમને ખાવાનું સારું મળતું હતું, પણ હવે થોડાક દિવસ થયા પછી અમને દૂધ નહીં મળતું અને ઘઉં પૂરા થઈ ગયા એટલે અમને દાળ ભાત ખાવા પડે છે.
અને કેળા નથી મળતા. પ્રશ્ન છે કે સવારે કેળા જોઈએ પણ કેળા ખરેખર આવતા નહીં મળે અને દૂધ દૂધ નહીં આવતું મળે. એના સાથે કહેતા હતા કે બિસ્કિટ એ પણ નહીં આવતી મળે એમ. પહેલાં દૂધ અમને મળતું હતું પણ વેકેશન વેકેશન પડ્યું ને પહેલાં અમે આવ્યા પછી અમને હવે દૂધ મળતું નહીં. પહેલાં અમને મળતું હતું પણ હવે કેમ તો દૂધ નહીં મળતું એમ. સાંજે ખાવામાં મળે પણ દાળ ભાત હવે ખાય એમ.
રોટલી
ઘઉં પૂરા થયા તો હવે રોટલા ખાઈ નહીં શકીએ, હવે ચોખા જ અમને ખાવા પડે, ચોખાને દાળ.
કેટલા દિવસ થઈ ગયા?
વીસેક દિવસ થયા હશે.
સર, અમને સાંજે સવારે બે ત્રણ અઠવાડિયા થઈ ગયા તો દાળ ભાત ને દાળ ભાત મળતું છે. ઘઉં નહીં મળે એટલે રોટલા નહીં મળે. ને નાસ્તામાં તો મળતું છે સોમવારે લાપસી, મંગળવારે પૌવા, બુધવારે ચના, ગુરુવારે રવા, શુક્રવારે
તમારા મેન્યુમાં તો રોજે રાતના રોટલી લખેલું જ છે, તો પછી હમણાં શું સમસ્યા બની રહી છે?
તો હમણાં તો ઘઉં નહીં એટલે રોજના દાળ ભાત જ આપ્યા કરે સાંજે.
કેટલા દિવસ થઈ ગયા?
બે ત્રણ અઠવાડિયા થઈ ગયા.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.